તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે મારે એક નવા બ્લોગમાં. મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું ધક્કાવાળી મેલડીમાંના મિત્રો દર્શન કરવા માટે. તો મિત્રો, આ મંદિર આવેલ છે મિત્રો મોરબીમાં અને આ મંદિર મિત્રો રેલવે સ્ટેશનની સામે છે. તો મિત્રો, આ મંદિર આપણે છે ધક્કાવાળી મેલડીમાંનું મંદિર. તો ચાલો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને તમને મિત્રો દર્શન કરાવો. મિત્રો,
વિડીયો છેલ્લે સુધી જોશો, આપણે સંપૂર્ણ માતાજીને તમને દર્શન કરાવવાનું છું આજે હું તમને. તો હવે માતાજીના મંદિરમાં જશું અને તમને દેખાડશું કે કેવું માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે.
મિત્રો, અહીંયા ધૂણો ચાલુ હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, જાય અંદર અને માતાના મિત્રો તમને દર્શન કરાવો મેલડી માના.
તો મિત્રો, માતાજીના દર્શન તમે કરી લેજો. અત્યારે હું આવી ગયો છું માતાજીના મંદિરમાં અંદર. અને મિત્રો, આ મોરબીમાં માતાજી ધક્કાવાળી મેલડીમાં માતાજીના મંદિરથી પ્રખ્યાત છે મિત્રો આ મંદિર. ઘણા બધા શ્રદ્ધાળુ પણ માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, માતાજીના દર્શન તમે કરી લેજો. અને હા મિત્રો, કોમેન્ટમાં મિત્રો જય મેલડીમાં લખવાનું ના ભૂલતા મિત્રો. માતાજીનું આ મુખ્ય મંદિર છે મિત્રો અને મોરબીમાં ધક્કાવાળી મેલડીમાંના નામથી આ પ્રસિદ્ધ છે આ મંદિર મિત્રો. અહીંયા પણ માતાજીની મૂર્તિ છે, ચમત્કારી ધક્કાવાળી મેલડીમાંના નામથી અહીંયા પૂજાય છે મિત્રો માતાજી. ને હા મિત્રો, તમે જ્યારે પણ મોરબી આવો એટલે મિત્રો આ ધક્કાવાળી મેલડી માતાજીના મંદિરે આવવાનું તમને મિત્રો ભૂલતા જ નહીં, કારણ કે આ મંદિર એવું મિત્રો ચમત્કારી છે કે અહીંયા કોઈ પણ આવે એની મનોકામના મિત્રો પૂરું થાય છે. અને હા મિત્રો, અહીંયા માનતા પણ રાખે છે મેલડી માતાજીની, એની માનતા પણ મિત્રો પૂરી થાય છે. તો મિત્રો, આ સરસ મજાની મિત્રો આ જગ્યા છે, તમે જોઈ શકો છો. અને હા મિત્રો, રવિવાર અને મંગળવાર મિત્રો અહીંયા માતાજીના દર્શન કરવા માટે મિત્રો ભાવિ ભક્તો વધારે મિત્રો આવતા હોય છે મિત્રો. આ
અહીંયા મિત્રો સિક્કા વધારવાનું છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા બધા શ્રદ્ધાળુ મિત્રો અહીં સિક્કા વધારે છે.
તો આ જે જગ્યા છે ત્યાં જ મિત્રો તાવો બનાવતા હોય છે મિત્રો. તો ચાલો અંદર જઈએ અને આપણે જોઈએ મિત્રો તાવો મિત્રો કઈ રીતના થાય છે.
કેમ છો, મજામાં?
અહીંયા તાવાનો લોટ બંધાઈ રહ્યો છે, અહીં તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા મિત્રો આ ચૂલ છે, અહીં તમે જોઈ શકો છો મિત્રો. તો તમે રવિવાર મંગળવારે મિત્રો આવતા હોય તો અહીંયા મિત્રો પૂરી બનાવતા હોય ને અહીંયા મિત્રો બધી તળતા હોય મિત્રો ચૂલ ઉપર, અહીં તમે જોઈ શકો છો.
ને મિત્રો, તમે જ્યારે પણ મોરબી મિત્રો આવો તો મિત્રો આ મંદિરે આવવાનું મિત્રો ભૂલતા જ નહીં, કારણ કે આ મિત્રો એવું મિત્રો આ ચમત્કારી મંદિર છે મિત્રો કે અહીંયા મિત્રો ધારા કામ મિત્રો થાય છે મિત્રો. તો આ રેલવે સ્ટેશનની બાજુમાં જ મિત્રો આ મંદિર આવે છે. જ્યારે પણ મિત્રો તમે આવો તો આ મંદિરે મિત્રો એકવાર અવશ્ય દર્શન કરજો.
તો હેલો મિત્રો, તો આજ માટે હવે એટલું છે અને તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો અને વિડીયો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હવે મળીશું કોઈ નવા વિડીયોમાં અને નવા લોકેશનમાં. તો ચાલો, બાય.